વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના વીડિયો આવતા હોય છે અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે થ્રેસર જોઈ રહ્યા છો, નેશનલ થ્રેસર દેવચંદભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો. એરંડાનું થ્રેસર બે કટર સાથે આપવાના, ટાયર બંને સારા. વિડીયોમાં તમે જોઈ શકો છો, થ્રેસરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. દેવચંદભાઈને ફૂલ જવાબદારી સાથે થ્રેસર વેચવાના છે. થ્રેસરની કિંમતની વાત કરવામાં આવે તો એક લાખ દસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. ત્યારબાદ વિડીયોમાં તમે જીપ ગાડી જોઈ રહ્યા છો, તે દેવચંદભાઈને વેચવાની છે. વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. D I jeep, engine complete, powerful engine, વીમો પાર્સિંગ ચાલુ, આગળના ટાયર નવા, પાછળના ટાયર સિત્તેર ટકા. જીપ ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. દેવચંદભાઈને ફૂલ જવાબદારી સાથે જીપ ગાડી વેચવાની છે. જીપ ગાડીના મોડલની વાત કરવામાં આવે તો બે હજાર ત્રણનું મોડલ અને ગાડીની કિંમત બે લાખ પંચ્યાસી હજાર અંદાજિત કિંમત રાખેલી છે. ત્યારબાદ તમે પંપ જોઈ રહ્યા છો, તે પણ દેવચંદભાઈને વેચવાનો છે. ટ્રેકટર સંચાલિત પાણીનો પંપ. વિડીયોમાં તમે પંપની કન્ડિશન જોઈ શકો છો. માત્ર સાડત્રીસ કલાક વાપરેલ, પંપની ફિટિંગ, ત્રણ બાય ત્રણનો પંપ, પંપમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. દેવચંદભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેકટર સંચાલિત પાણીનો પંપ વેચવાનો છે. પંપની કિંમતની વાત કરવામાં આવે તો ઓગણીસ હજાર પાંચસો અંદાજિત કિંમત રાખેલી છે. ત્યારબાદ તમે થ્રેસર જોઈ રહ્યા છો, રેડ કલર માર્ટિન થ્રેસર, તે પણ દેવચંદભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો. નવું થ્રેસર, ઓછું વાપરેલું, સિંગલ શાફ્ટિંગ, ટાયર સારા, રેડ કલર.
થ્રેસરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. બે હજાર ત્રેવીસનું મોડલ, થ્રેસરની કિંમત બે લાખ પાંઠ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ચારેય વાહન તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી અને જંગરાલ ગામે જોવા મળશે. વાહનના માલિક દેવચંદભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે દેવચંદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.